અંજારના જાણીતા મહાવીર ડેવલપર્સ સંચાલિત રમણીક રાજા ચેરિટેબલ ટ્રસ્ટના ઉપક્રમે મહાવીર ભોજનાલય અને મહાવીર સારવાર કેન્દ્રનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. અંજારમાં જેનો રોટલોનો ઓટલો મોટો છે એવા અનેક સેવાકીય કાર્ય પ્રવૃત્તિ કરતા મહાવીર ડેવલપર્સના જિજ્ઞેશભાઈ દોશી પરિવાર સંચાલિત શ્રી રમણીક રાજા ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત ભોજનાલય અને સારવાર કેન્દ્ર, જે મહાવીર ભોજનાલય અને મહાવીર સારવાર કેન્દ્ર ગઈકાલે વિધિવત રીતે ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. ખાસ કરીને માત્ર રૂપિયા 10ના ટોકન ભાવથી બપોરે અને સાંજે બંને ટાઈમ ભરપેટ ભોજન આપવાની જાહેરાત કરવામાં આવી છે. સૌથી મહત્ત્વની વાત એ છે કે નાત જાતના ભેદભાવ વગર માત્ર ને માત્ર રૂપિયા 10ના ટોકન ભાવથી ભોજન આપવાની બંને ટાઈમ જાહેરાત કરવામાં આવી છે. સાથોસાથ રૂપિયા 10થી કોઈ પણ રોગનું સારવાર નિદાન કરવાની પણ આ તકે જાહેરાત કરવામાં આવી છે. મહાવીર ભોજનાલય અને મહાવીર સારવાર કેન્દ્ર આ બંને કાર્યરત કરવામાં આવ્યું છે. લોકોને લાભ લેવા માટે જિજ્ઞેશભાઈ દોશી પરિવારે અપીલ કરી છે. હવે તેમની મુલાકાત.
આજે તારીખ 12/8/2024 સોમવારના શ્રી રમણીક રાજા ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત શ્રી મહાવીર સારવાર કેન્દ્ર અને શ્રી મહાવીર ભોજનાલયનું આજથી સવારના 10 વાગ્યાથી શ્રી મહાવીર સારવાર કેન્દ્રનું અને બપોરના 12 વાગ્યાથી શ્રી મહાવીર ભોજનાલયનું શુભ આરંભ થઈ ચૂક્યું છે. અમારા પરિવારના દરેક મેમ્બરો, દરેક વ્યક્તિની સારવાર, દરેક વ્યક્તિને ભોજન આપવા માટે જે આતુર હતા, આ સેવાનું કાર્ય કરવા માટે એ દિવસ આજે આવી ગયો છે અને અમારો પરિવાર આ સેવાનું કાર્ય કરી આજે ખૂબ હર્ષ અને લાગણી અનુભવી રહ્યો છે. અને આજે સવારના 10 વાગ્યાથી મહાવીર સારવાર કેન્દ્રમાં પણ પેશન્ટો આવવાના ચાલુ થઈ ગયા છે અને અમારો પરિવાર જે લાભ ઈચ્છતો હતો એ લાભ અમને મળી રહ્યો છે. એવી જ રીતે બપોરના 12 વાગ્યાથી શ્રી મહાવીર ભોજનાલયમાં પણ લોકો ભોજનાલય અર્થે આવી રહ્યા છે અને અમારો પરિવાર આજે પોતે જ દરેક વ્યક્તિને પીરસવા માટે તૈયાર છે. અમે આ સેવાનો લાભ લઈ ખૂબ હર્ષ અને આનંદની લાગણી અનુભવી છીએ. વધુને વધુ લોકો શ્રી મહાવીર સારવાર કેન્દ્ર તથા મહાવીર ભોજનાલયનો લાભ લે અને આસપાસના લોકોને પણ જાણ કરે કે અહીં કને શ્રી મહાવીર સારવાર કેન્દ્ર અને મહાવીર ભોજનાલયની સેવા ચાલુ છે, તો જે વ્યક્તિને યોગ્યતા જણાય એ વ્યક્તિ અમારી મહાવીર સારવાર કેન્દ્ર તથા મહાવીર સારવાર કેન્દ્ર તથા મહાવીર ભોજનાલયનો લાભ લે એવી દરેકને નમ્ર અપીલ.